નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, દર વર્ષે વરસાદના નક્ષત્ર ઉપરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. સાથે જ મિત્રો, કયા નક્ષત્રમાં કેટલો વરસાદ પડે તેની માહિતી પણ મળતી હોય છે. તેમજ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આગામી બે ઓગસ્ટથી આશ્લેષા નક્ષત્ર બેસે છે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય પ્રવેશ કરે એટલે સારો વરસાદ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે. છ અને સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં સારો વરસાદ આવવાની શક્યતાઓ છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતમાં વરસાદના ઝાપટાની જોર વધી શકે છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદના ઝાપટા પણ પડી શકે છે. ત્રણથી પાંચ ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો, આગામી પાંચ દિવસ અતિભારે વરસાદ ખાબકી શકે તેવી શક્યતાઓ રહેલી છે. બે ઓગસ્ટથી ફરીથી સિસ્ટમ સક્રિય થાય તેવું હવામાન વિભાગનું કહેવું છે. તેમજ બેથી ચાર ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આગામી પાંચ દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદ અંગે આગાહી આપી છે, જે મુજબ આગામી ચાર દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે.